એનએસયુઆઈના પ્રદેશના આગેવાન મુકેશભાઈ સોંદરવા, રાજકોટ એનએસયુઆઈના અધ્યક્ષ ગુજરાતસિંહ રાણા તથા આગેવાનો અને આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રેસ મીડિયાના મિત્રો, પહેલા તો આપ સૌ આ પ્રેસ કોન્ફરન્સની અંદર પધાર્યા તે બદલ હું રાજકોટ એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા આપનું સ્વાગત કરું છું. રાજકોટના પ્રાણ પ્રશ્ને આજની એક અગત્યની પ્રેસ કોન્ફરન્સમાં હવે હું વિનંતી કરીશ ડોક્ટર રાજદીપસિંહ જાડેજાને કે આ પ્રેસ કોન્ફરન્સને સંબોધે. રાજદીપ.
ખાસ કરીને રાજકોટના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાનું રાષ્ટ્રીય શાળા એમાં કોંગ્રેસ હું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા છેલ્લા સમયથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક કુશાસન તરીકે લોકોની અંદર એક માનસિક છવાયેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં છાસવારે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાઓ દ્વારા જે જે રીતના ભ્રષ્ટાચારના કિસ્સાઓ, અલગ અલગ કિસ્સાઓ બહાર આવતા હોય છે, જેનાથી રાજકોટની પ્રજા ત્રાહિમામ. પ્રિન્ટ મીડિયાની અંદર, ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇસ્યુ ન હોય જે હાઇલાઇટ થયો હોય એવો, અને લોકોને પ્રાણ પ્રશ્ને લગતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી. ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા. લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે, એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યો છે. યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈના માધ્યમથી અમારી આખી ટીમ, હું અભિનંદન આપીશ રાજકોટ એનએસયુઆઈ અને રાજકોટ શહેર યુથ કોંગ્રેસને. એમને એક સરસ વિચાર કે રાજદીપભાઈ, આ ઘણા બધા પ્રશ્નો આવતા રહે છે મહાનગરપાલિકાના, લોકો ક્યાંય જાહેરની અંદર મહાનગરપાલિકાની ચર્ચા પ્રેસ મીડિયામાં તો થતી હોય છે, ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે, પાનના ગલે ઊભા હોય ત્યાં પણ થતી હોય છે, મૂવીની અંદર મૂવી જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકાની ચર્ચા થતી હોય છે. સમગ્ર રાજકોટની અંદર અત્યારે આ પ્રશ્ન લોકોના દિલની અંદર ગુંજી રહ્યો.
ઘણા વિરોધ પક્ષ વગર પણ લોકો રસ્તા ઉપર ઉતરે એવા બનાવો પણ હમણાં આપણે આ વરસાદ સિઝનમાં જોયા કે જ્યાં કોંગ્રેસ પાર્ટીનો એક પણ વર્કર ન હોય, માત્ર રાજકોટના રહીશો હોય અને પણ રોડ ઉપર ઉતરાવે. કુશાસનથી માણસો જ્યારે ત્રાહિમામ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ NSUI દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે. હું આપની વચ્ચે મૂકું છું કે રાજકોટની જનતાને, વિદ્યાર્થી વર્ગ, યુવા વર્ગ, મહિલા વર્ગ, જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર NSUI અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. નો નેગેટિવ, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પણ ભારતીય જનતા પાર્ટીના શાસનને ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે, પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે પંદરસોથી બે હજાર શબ્દની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ અને તારીખ એક દસ બે હજાર ચોવીસ લગીને વીસ દિવસનો સમય મળશે. એ સમયની અંદર કોઈ પણ રાજકોટનો નાગરિક છે એના વિચાર રજૂ કરી શકશે કે સુશાસન કઈ રીતે થઈ શકે. અને જે એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને NSUI પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે. એ કમિટીમાંથી પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર, પ્રથમ ઇનામ છે એ એકાવન હજારનું ઇનામ યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા આપવામાં આવશે. બીજું જે ઇનામ છે એ એકવીસ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્રીજું ઇનામ છે એ અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે. અને જે લોકો પાર્ટિસિપેટ આની અંદર કરશે એને યુથ કોંગ્રેસ અને NSUI એક સર્ટિફિકેટ આપવામાં આવશે કે જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને NSUI કાર્યક્રમ કર્યો છે. એની અંદર કોઈ છે એ ડ્રેનેજ વિશે લખી શકે, પ્રાથમિક શિક્ષણ જે મહાનગરપાલિકાનું ખાડે ગયું છે એના વિશે લખી શકે, વેરો જે ઉઘરાવા જઈ રહી છે કોર્પોરેશન, નળ વેરો ઉઘરાવે છે એના ઉપર લખી શકે. જે અત્યારે આપણે રસ્તામાં જોઈ છે જોઈએ છીએ કે રોડ ગયા હોય અને બે મહિના પછી જે રોડની પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. જે જે રોશની શાખા છે તો એના ઉપર લખી શકાય. જે જે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટો છે, કચરા કચરાની જે પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય. રમતગમતના મેદાનો પૂરતા નથી, રાજકોટમાં બાળકોને રમવું હોય, પોતાનું વ્યક્તિત્વ ડેવલપ કરવું હોય તો ક્યાં રમવા જાય કોન્ક્રીટ જંગલની અંદર, એ પણ પ્લોટ ફાળવવામાં નથી આવતા, એના ઉપર લખી શકાય. બાગ બગીચાઓ છે એ પણ પોસ્ટ વિસ્તારોની અંદર છે, પણ આપણે છેવાડાના વિસ્તારો જે રાજકોટમાં પડ્યા છે ત્યાં પણ નથી. આરોગ્ય વ્યવસ્થા પણ તમે જોવા જાવ તો એ પણ ખાડે ગયેલી છે. એટલે લોકોની વેદનાને આપના ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાની હાજરીમાં અમે લોકો લોકો સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપના પ્રશ્નને વાચા આપવા માટે યુથ કોંગ્રેસ એનએસયુએ આ કાર્યક્રમ કર્યો છે. તો એવા સૂચનો આપો કે જે સૂચનો અમે પણ મીડિયાની સમક્ષ રાજકોટની જનતા એવા સૂચનો આપે કે જેથી કરીને જે સત્તાધીશો છે, જેની કામ કરવાની લાલસા રહી નથી, માત્ર ને માત્ર પોતાના કાર્યક્રમોમાં રાજનેતાઓ વ્યસ્ત રહે છે, એ પ્રજાના પ્રશ્નોમાં વ્યસ્ત રહે એ પ્રકારનો આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. અને અમને આશા છે કે રાજકોટની જનતા એવા પ્રશ્નને વાચા આપશે જેથી રાજકોટની વર્તમાન મહાનગરપાલિકા છે એની અંદર સુશાસન લાવી શકાય એવી રાજકોટની પ્રજા અમને સૂચન આપશે ને એવા નિબંધ અમને મળશે એવો સો ટકા અમને વિશ્વાસ છે. આપને કંઈ આમાં પ્રશ્ન લાગતા હોય તો આપ પૂછી શકો છો.
આ નિબંધ કેવી રીતે મોકલવાના રહેશે આપણે?
નિબંધ સ્પર્ધા છે એ મેં આપને જે અત્યારે અહીંથી રજૂ કરીને જે આપી છે એની અંદર ડોક્ટર યાજ્ઞિક રોડ ઉપર પિંક પોઈન્ટ ત્રણસો બે સ્વામી વિવેકાનંદના પૂતળાની સામે થર્ડ ફ્લોર ત્રીજા માળે સવારે દસ થી સાંજના છ છ સુધી રૂબરૂ પણ આપી શકશે, રજિસ્ટર એડીથી પણ આપી શકશે અને કુરિયર મારફતથી આપી શકશે.
હવે હું વિનંતી કરીશ અમારા ગુજરાત એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીને કે આ પ્રેસ કોન્ફરન્સને સંબોધે.
વચ્ચે આવી જાઓ નરેન્દ્ર.
ખાસ કરીને જે આજે રાજકોટ શહેર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જે નિબંધ સ્પર્ધાનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને જે ભ્રષ્ટાચારનું ઘર બની ગયેલું રાજકોટ મહાનગરપાલિકા કે છેલ્લા ઘણા સમયથી આમાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચારો ખુલતા જાય છે, ત્યારે જે આજે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, આ નિબંધ સ્પર્ધામાં ક્યાંક વિદ્યાર્થીઓ પણ આ ભ્રષ્ટાચારનો ભોગ એ ભૂતકાળમાં બની ગયેલા છે અને અત્યારે ભવિષ્યમાં પણ એ ભ્રષ્ટાચારનો ભોગ બનવાના છે.
આ ફોટા આપો તો ફોટા.
ત્યારે એનએસયુઆઈની ટીમ દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે એને કોલેજ કેમ્પસીસમાં વિદ્યાર્થીઓને કે ભાઈ આપણે જોવા જાય તો તાજેતરમાં જે આ મહાનગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓ સાથે પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો, એમાં આપણે યુનિવર્સિટીનો પ્રશ્ન લઈએ તો યુનિવર્સિટીની જે શિક્ષણ હેતુની જગ્યા છે એ ક્યાંક ભ્રષ્ટાચાર કરી થોડાક પૈસા માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બિલ્ડરને પણ પધરાવી દેવામાં આવી હતી. એમાં પણ વિદ્યાર્થીઓ ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભોગ બન્યા અને જે ડેઇલી રૂટીન જે સિટી બસો ચાલે છે, આ સિટી બસોમાં પણ વિદ્યાર્થીઓ જ્યારે ભણવા જાય છે ત્યારે ગર્લ્સ હોય કે બોયઝ હોય, એને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે અને ટિકિટમાં પણ ક્યાંક લોચા કરવાનું કામ આ મહાનગરપાલિકા કરે છે. ખાસ કરીને મહાનગરપાલિકામાં ચાલતી સ્કૂલો છે કે જે જીવતા બોમ્બ કહી શકાય કે ભૂતકાળમાં ઘણા બધી જે ફાયર એનઓસી ના હોવાના કારણે અને ફાયર ઇક્વિપમેન્ટ ના હોવાના કારણે ઘણા બનાવો બન્યા. આપણા રાજકોટમાં પણ અગિયાર અગિયાર જૂનની ઘટના બની હતી, ઘણા લોકોના જીવ ગયા અને સુરતમાં પણ તક્ષશિલા કાંડ બન્યો હતો, એમાં પણ ફાયર એનઓસીના ના હોવાના કારણે આગ લાગવાથી પિસ્તાલીસ માસૂમ બાળકોના જીવ ગયા. તો રાજકોટમાં પણ ક્યાંક મહાનગરપાલિકાની મીઠી નજર હેઠળ ઘણી સ્કૂલો એવી છે કે એની પાસે ફાયર એનઓસી નથી અથવા તો ફાયરના સાધનો નથી અને ક્યાંક વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકી અને એજ્યુકેશન આપવામાં આવે છે. એના માટેનો પણ વિદ્યાર્થીઓ એ નિબંધ દ્વારા જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે મહાનગરપાલિકાનો, એ આમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ અને એ અમારી સુધી પોતાના વિચારો પહોંચાડી શકે છે. અને આહવાન પણ કરું છું વિદ્યાર્થીઓને કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લે, એ જ આ પ્રેસ મીડિયાના માધ્યમથી વિદ્યાર્થીઓને.
ખૂબ આભાર. રાજકોટના બ્રિજ, ઓવરબ્રિજ, અંડરબ્રિજ જે આ બન્યા છે એની ગુણવત્તા વિશે પણ તમે લખી શકશો. રાજકોટના ડામર રોડ જે બને છે એની અંદર થરની માથે થર કરવા બને છે અને એની જગ્યાએ તમારું જે રાજકોટના જનતાના જે મકાનો રહ્યા એ ક્યાંક ને ક્યાંક નીચા થતા, એટલે એની જે ચોક્કસ સરકારની ગાઈડલાઈન છે કે તમારે આટલા ફૂટનો રોડ હોવો જોઈએ, આટલા ફૂટ ત્યાં ખોદવાનો અને ત્યારબાદ બનવાનો, એ પણ પ્રોગ્રામ રાજકોટ એની ઉપર પણ લખી શકાશે. હવે હું અમારા મહિલા સુપર સિટીના ચેરમેન બેન શ્રી વૈશાલીબેનને કહીશ કે મહિલાઓને અને રાજકોટના વિદ્યાર્થીનીઓને કઈ રીતના આપણે આ અભિયાનમાં ભાગીદાર બનાવવું.
બે બે મિનિટ, બે મિનિટ.
તમારું નથી. હા.
ખાસ કરીને આપ સૌના.